નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આપણે જ્યારે એક્ઝિટ પોલને લઈને અત્યારે તો ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને તેમાં પણ લોકસભાની ચૂંટણીના જે સાતે સાત તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. હવે એક્ઝિટ પોલને લઈને ચર્ચા વિચારણા કરવાની છે. ચર્ચા વિચારણા કરવા માટે નિલેશભાઈ ધોળકિયા અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે સાથે વરિષ્ઠ પત્રકાર છે. નિલેશભાઈ, આપનું પણ સ્વાગત છે. નિલેશભાઈ, જ્યારે આપણે Gujarat ની તો વાત કરીએ અને તેની સાથે સાથે જ્યારે આપણે ચર્ચા કરવી છે સૌથી વધારે સ્વિંગ સ્ટેટ એટલે કે મહારાષ્ટ્રની, મહારાષ્ટ્રમાં આ વખતે ક્યાંક કપરી પરિસ્થિતિ જોવા મળે તો નવાઈ નહીં, શું કહેશો આપ તેને લઈને? નિલેશભાઈ,
જી, આપ આ પ્રશ્ન દોહરાવશો, વચમાં ફોન આવી ગયો.
મહારાષ્ટ્રમાં જે અત્યારે હાલ તો જે વોટ સ્વિંગ આ વખતે જોવા મળે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે અને સૌથી વધારે આખા દેશમાં સ્વિંગ સ્ટેટમાં અત્યારે હાલ તો મહારાષ્ટ્ર આવે તેવી શક્યતાઓ છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
ભૂતકાળમાં જે રીતે શિવસેના અને બીજેપીનું ગઠબંધન હતું એ પછી ભંગાણ થયું, આપણે ભૂતકાળમાં જોઈશું. અને ઇન્ટરનલી હવે શિવસેનામાં પણ બે ટુકડા થઈ ગયા છે, ઓરિજિનલ શિવસેના અને બીજી શિવસેના. તો આ રીતે હું તો ભાજપ માટે આ ફાયદાની વાત ગણીશ કે આ વખતે એમની પાસે ગઠબંધન નથી અને જે મતદારોએ વખતે અને ભાજપની યુતિને સાથે ગણતરી કરીને મત આપ્યા હતા અને પછી જે રીતની આખી ઘટના ઘટી ગઈ અને એમાં શિવસેનાએ જે રીતે બતાવ્યું એ પ્રમાણે હું એમ માનું છું કે મતદાતાઓ ભાજપ તરફી હતા, વિકાસ તરફી હતા, એકાત્મતા તરફી હતા કે કદાચ હતા એ હિન્દુતાવાદી પ્રતિ આ વખતે નુકસાન કદાચ શિવસેનાને જશે અને એ જ બેનિફિટ ભાજપને મળશે.
નિલેશભાઈ, જેમાં India એલાયન્સની વાત કરીએ તો India એલાયન્સને ક્યાંક તેત્રીસ સાડત્રીસ અત્યારે હાલ તો જે મળે તેવી જે શક્યતાઓ છે અને બીજી બાજુ એનડીએને બેથી ચાર બેઠક મળે તેવી શક્યતાઓ છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
Very good.
સાઉથમાં આ વખતે સૌથી વધારે જે એમ કહેવાય ને કે મહેનત કરવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટી દ્વારા, વડાપ્રધાન NarendraModi ખુદ કેરળના પલક્કડમાં પહોંચ્યા હતા, તેમણે પણ ત્યાં ક્યાંક એમ કહેવાય કે મહેનત ઘણી બધી કરી હતી, પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ જ સામે આવી, શું કહેશો?
તામિલનાડુમાં વર્ષો જૂની વાત ચાલી રહી છે એ પ્રમાણે ત્યાંની જે ટ્રેડિશનલ પરંપરા કે સીટ રહી છે એ પ્રમાણે અત્યારે તમે મૂલ્યાંકન કીધું બે મિનિટ પહેલા કે જે પોલ પહેલો આવ્યો તામિલનાડુમાં એમાં ભાજપને એટલું બધું સફળતા નથી બતાવી, પણ આશ્ચર્યજનક ઘટના જો ઘટી જાય તો મને નવીનતા નહીં લાગે કે પહેલી વાર not only Tamil Nadu, Karnataka, Tamil Nadu અને બંગાળ આ બધામાં ભાજપ કંઈક નવીનતા જ કરીને પોતાની સીટો અંકે કરશે. અને
ભારતીય જનતા પાર્ટી વીસથી બાવીસ બેઠકો લાવે તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે.
જી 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 એનું આ વખતે કારણ એ છે કે જે રીતે ભૂતકાળમાં એક હથ્થું શાસન કોઈ પણ પાર્ટીનું પરંપરાગત ચાલ્યું રહ્યું અને એમાં પણ લોકોનો બદલાવ, તમે અને મેં આપણે આ એનાલિસિસ કરીએ પેલા ઘણા બધા એવા વિડીયો જોયા છે, એ ઘણા બધા ન્યૂઝ એવા જોયા છે કે જ્યારે પણ પીએમ મોદી ની જે રેલી નીકળતી એમાં જે જનતાનો આવિર્ભાવ, જનતા જાણે એક ભગવાનને જોઈને પ્રસન્ન થઈ ગઈ હોય, લોકો એને જોઈને ધન્યતા અનુભવતા હતા. આજ બતાવી રહ્યા છે કે એ ભાજપ પ્રતિ, બ્રાન્ડ મોદી પ્રતિ ત્યાંની જનતા આ વખતે મોટા ભાગે ભાજપને સારો પ્રતિસાદ આપે અને સીટ વધારે તો બિલકુલ નવીનતા નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે કે આ વખતે સવાલ એ યથાવત જોવા મળતો હોય છે પહેલેથી કે જ્યારે આપણે વાત કરીએ ને કે સાઉથ ઉપર સૌથી વધારે ફોકસ હતું આ વખતે એનડીએનું, પણ આ વખતે એનડીએને ત્યાં સાઉથમાં આ વખતે કેવા પ્રકારનો જે સપોર્ટ મળશે તેને લઈને એક સવાલ તો અત્યારે યથાવત જ, કારણ કે વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ નિલેશભાઈ, તો ત્યારે કર્ણાટકમાં કોંગ્રેસ દ્વારા જે સ્થાનિક મુદ્દાઓ ઉપાડવામાં આવ્યા હતા અને સ્થાનિક મુદ્દાઓમાં ક્યાંક તેમણે જીત પણ હાંસલ કરી હતી.
હમ હમ
પણ આ વખતે લોકસભાની ચૂંટણી છે, અલગ અલગ મુદ્દાઓ છે અને શું લાગે છે કે અલગ અલગ મુદ્દાઓથી અત્યારે તો ભારતીય જનતા પાર્ટી જે પ્રવેશ કરવાનો છે, જે ચારસો પ્લસની જે વાત કરી હતી, અત્યારે તો ચલો વાત નથી કરતા તેઓ, પણ જે પ્લસ બેઠકો કરવી હોય તો સાઉથમાં બહુ જ સારી રીતે પ્રવેશ કરવો પણ બહુ જ જરૂરી છે, લાગે છે એવું આપને?
બિલકુલ, આ વખતે એ લોકોએ ફોકસ વધારે સાઉથમાં અને બંગાળમાં કર્યું છે, કારણ કે એ ઘણા વર્ષથી એમના હાથમાં આવેલી બાજી ન હતી. હવે તમને ખાલી ઉદાહરણ રૂપે કહો, અને અર્થઘટન અલગ રીતે કરવાની જરૂર નથી કે સાઉથ, ખાસ કરીને આપણે ઘણી વાર કેરળનો એક કિસ્સો લઈએ તો કેરળના કેટલા બધા લોકો ગલ્ફમાં, મિડલ ઈસ્ટમાં કામ ધંધા માટે જાય છે. લગભગ અડધું કેરળ ગલ્ફમાં હોય છે. હવે ગલ્ફમાં જે રીતે કેરળ સ્ટોરી બની ગઈ, કેરલા સ્ટોરી નામનું પિક્ચર આવી ગયું અને જે ખરેખર હકીકત બની ગઈ છે એના પર્દાફાશ થયો. ત્યાંથી લોકોને લાવવા માટે અહીંયા ભારત સરકારે જે કામ કર્યું એ યુક્રેનના યુદ્ધ વખતે ભારત સરકારના ઝંડા લઈને પાકિસ્તાનના નાગરિકો પણ બચી ગયા હતા એ બોમ્બાર્ડિંગમાં. આ બધું જ બતાવે છે કે સાઉથમાં અત્યાર સુધી હિન્દી ભાષી પ્રત્યે જે પ્રેજ્યુડાઇઝ હતો, પૂર્વગ્રહ હતો, એ તૂટ્યો છે. હું હિન્દુ ભાષી કે હિન્દી ભાષી એટલા માટે બોલી રહ્યો છું, આપ પણ ફરવા ગયા છે, જે કોઈ ફરવા ગયા છે સાઉથમાં, એ લોકો આઈડિયલી પોતાની ભાષા અથવા ઇંગ્લિશને પ્રાધાન્ય આપે છે, હિન્દીને ગણતા નથી હોતા, હિન્દી સમજતા નથી હોતા. અને ટુરિસ્ટને, ટુરિઝમમાં આ એક મોટો તકલીફ આવતો વિષય હતો. પણ ગ્રેજ્યુઅલ પ્રોસેસ એ છે કે એ લોકોએ પણ ઉદારતાવાદી પોતાના માટે, પોતાના ટુરિઝમને વિકસાવવા માટે જો એ પોતે નવી ભાષા નહીં શીખે કે હિન્દી ભાષાનું ચલણ નહીં સ્વીકારે તો એને નુકસાન થવાની સંભાવના હતી. એ રીતે એમણે રાષ્ટ્રીય કક્ષાએ ભાજપનું મહત્વ, દબદબો, સેન્ટ્રલ ગવર્મેન્ટ એ બધી વસ્તુને સ્વીકારી છે. અને આ વખતે ત્યાંના જે જનૂની કોમ કે જનૂની એક પર્ટિક્યુલર લોકો હતા જે કેરળ કે તમિલનાડુને છિન્ન ભિન્ન કરતા હતા, એના વિચારવાદીઓને ડમ્પ કરી દેતા, દબાવી દેતા હતા, એમને બોલવાનો મોકો મળ્યો છે. એ જ આ વખતે એ સીટમાં તબદીલ થઈને મને કે તમને ચોથી જૂને જોવા મળશે.
એક બાબત એ પણ કે જ્યાં આપણે સાઉથની વાત કરતા હોઈએ તો સાઉથમાં અત્યારે સૌથી વધારે પ્રભુત્વ તેના સ્થાનિક પક્ષોનું છે, ના કે ભારતીય જનતા પાર્ટી, ના કે કોંગ્રેસનું પણ છે. એટલે આ વખતે જ્યારે તમિલનાડુની વાત કરું ને હું, તો એમાં ભારતીય જનતા પાર્ટીને બેથી ચાર, India એલાયન્સને પણ અત્યારે તો જે અલગ અલગ જોવા મળી રહી છે, પણ ડીએમકેને વીસથી બાવીસ આ વખતે સીટો મળે ને તેવી જે અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. અને બીજી બાજુ કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસને પણ ત્રણથી પાંચ બેઠકો, એટલે કે જ્યારે India એલાયન્સની વાત કરીએ તો ચલો India એલાયન્સનો હાથ અત્યારે અહીંયા ઊંચો લાગી રહ્યો છે, પણ એમ લાગે છે કે સ્થાનિક પક્ષ આ વખતે બીજેપી અને કોંગ્રેસ માટે ક્યાંક બહુ જ મહત્વની અત્યારે તો કહેવાય ને કે અસરકારક રહેશે તેમ.
જો ભાજપ કે કોંગ્રેસ બંને અલાયન્સ ભેગું કર્યું છે, એટલે એમણે ત્યાંના લોકલ સાથી પક્ષોને પોતાની ટુકડીમાં સમાવી, પોતાની મંડળીમાં સમાવી લીધા છે. Either it is Bhajap or it is N D A અથવા યુપીએ અથવા તમે કોંગ્રેસ કહી શકો, બધાએ પોતાની રીતે જે તે પ્રાંતની જે તે જે તમે ડીએમકે ની વાત કરી એનો દબદબો કે એનું વર્ચસ્વ ત્યાં છે એ સ્વીકારી લીધું છે. એમણે પણ પોતાનામાં મેળવીને under the banner of N D A or U P A એ રીતે એમણે કામ કરી રહ્યું છે. તો ત્યાંની કોઈ પણ વ્યક્તિની હોય, અકાલી દળ તમે પંજાબમાં લઈ લો કે મહારાષ્ટ્રમાં શિવસેના લઈ લો કે ટીએમસી ઉત્તર બંગાળમાં લઈ લો, એ લોકલ તમારે લેવા જ પડશે. પણ અલ્ટિમેટલી એ કોની ટીમમાં છે, કયા ઉદ્દેશ સાથે એ કઈ ટીમમાં જે જોડાયા છે એ મતદાતા ચોક્કસ આકલન કરતા હોય છે. અને ફોર અ ચેન્જ, પરંપરાગત આપણે રોજ એકની એક વસ્તુથી કંટાળ્યા હોઈએ અને કાંઈ નવીનતા ન દેખાતી હોય તો ફોર અ ચેન્જ પણ કોઈ પણ વ્યક્તિ ક્યારેક આવો પોતાનો મત બનાવે છે અને એ નવી સરકારને ડેફિનેટલી એક ચાન્સ આપી શકે છે. જે આપણે વારંવાર જોવો છો, Gujarat સોરી રાજસ્થાનમાં સરકાર દર પાંચ વર્ષે બદલાતી જાય છે. એ આ જનમાનસ કળવું બહુ અઘરું હોય છે. પણ ડેફિનેટલી ગયા વખતે જેટલી પણ ભાજપ કે અલાયન્સને સીટ મળી હતી એની કરતા આ વખતે ત્યાં એનો સ્કોર લગભગ ડબલ થાય તો મને નવીનતા નથી લાગતી.
એક બાજુ જે રીતે તમિલનાડુની વાત કરીને કર્ણાટકની તો વાત કરી કે આ વખતેના સાઉથમાં ક્યાંક સારી એવી પરિસ્થિતિઓ અત્યારે હાલ જોવા મળે તેવી શક્યતાઓ છે, પણ નિલેશભાઈ એવું નથી લાગતું કે સાઉથમાં તો ચલો તમે એન્ટ્રી કરી, પણ જે નોર્થમાં અત્યારે હાલ તો જે સિચ્યુએશન છે તેમાં ક્યાંક ગડબડ જોવા મળશે? રાજસ્થાન, યુપી, હું એમપીની એટલી બધી વાત નહીં કરું કારણ કે એમપીમાં એટલું બધું ક્યાંક એમ કહેવાય ને કે ડિસ્ટર્બન્સ જોવા મળ્યું નથી, પણ યુપી અને સાથે સાથે રાજસ્થાનમાં આ વખતે થોડું ઊંચ નીચ થાય તેવી શક્યતાઓ છે.
Gujarat રાજસ્થાન બે ગઢ કહેવાય છે ભાજપનો, અને ત્યાં જે કઈ નુકસાન થયું, એક પણ સીટનું નુકસાન થયું, બે પણ સીટનું નુકસાન થયું તો એ નુકસાન જ છે. કારણ કે એટલા સરસ મજાના ચાંદમાં એક ડાઘ જેવી વાત થઈ, કારણ કે Gujarat અને રાજસ્થાન એ એમપી નું આધારશિલા, સોરી બીજેપી નું આધારશિલા કહેવાય, અને એ આધારશિલા ઉપર જ જો ડેન્ટ કે જરીક કઈ કટકો લાગી જાય તો એ આખા ભારત માટે ક્વેશ્ચન રૂપ બની જાય છે બીજેપી માટે. પણ ડેફિનેટલી યસ કે જ્યાં પણ નુકસાન થઈ રહ્યું છે ભાજપને, રાજસ્થાન, Gujarat બેમાં આ વખતે નુકસાન થઈ રહ્યું છે, પણ દિલ્હીમાં અને પંજાબમાં એ સરભર કરી લેશે એવી મને પૂરી આશા, કારણ કે અત્યાર સુધી દિલ્હીમાં જે કાંડ થયા, જે આજની તારીખ સુધી કેસ ચાલી રહ્યો છે, મતલબ જે ચર્ચાનો વિષય બની ગયો છે એ, અને ભાજપનું સોરી પંજાબનું ગઠબંધન જે રીતનું કેનેડા સાથે થઈ રહ્યું છે, કેનેડાની સરકારને વચમાં આવીને બોલવું પડે છે અને ત્યારે ભારતના લોકોને, ભારત પરસ્ત લોકોને એવું માનવું પડે છે કે ભાઈ બહારની ગવર્મેન્ટ આવીને શું કામ ભારતમાં ચંચુપાત કરી શકે, અને આ બંને પ્લસ પોઈન્ટ દિલ્હી અને પંજાબમાં ભાજપને મળશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને દિલ્હીમાં ક્યાંક એવું નથી લાગતું કે એના સિમ્પતિ મળશે તેમ અરવિંદ કેજરીવાલને?
ઓહો સાહેબ, તમે તો આથી સિમ્પથી મળશે લોકોને, તો એનો ખરેખર ચહેરો જોવા મળ્યો અને ફરીવાર એમને ચૂંટણીમાં જ્યારે જગ્યા મળી, એમને જેલમાંથી બહાર આવવાનો મોકો મળ્યો, એમણે તો ઓર પોતાની ઇમેજ બંધ કરી. જો એ જેલમાં હોત ને તો કદાચ સિમ્પથી એવું મળત, પણ જેલની બહાર આવીને જે રીતે એના ભજીયા તળ્યા છે અને જે રીતે કાંડ થયા છે, એની ઓફિસમાં એક મહિલાને જે રીતે મારપીટ થઈ છે, આ બધું જ સુયોજિત કાવતરું વર્તાઈ રહ્યું છે અને એનો ઇનડાયરેક્ટ નુકસાન એ જો જેલમાં હોત તો કદાચ સિમ્પથી એવું મળત, જેલની બહાર આવીને એને પોતાની ઇમેજ ઓર ખરડી છે, ઓર બગાડી છે અને આપને દિલ્હીમાં ડેફિનેટલી આ વખતે નુકસાન થવાનું એ લખી રાખો.
અને એક બાજુ જ્યારે આપણે લોકસભાની વાત કરીએ છીએ નિલેશભાઈ, સાઉથ એ બહુ જ મહત્વનું છે આ વખતે, એમાં કોઈ ના નહીં. કેરળના પલક્કડથી શરૂઆત કરી હતી વડાપ્રધાન NarendraModi એ પ્રચાર અને પ્રસાર કરવાની, પણ તેની સાથે સાથે લોકસભાની ચૂંટણીમાં એક મહત્વનું રાજ્ય છે પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળમાં જ્યારે મમતા બેનર્જીની વાત કરીએ તો મમતા બેનર્જીએ પહેલેથી સ્પષ્ટપણે કહી દીધું હતું કે આ વખતે અમે એકલા હાથે ચૂંટણી લડીશું, જો India એલાયન્સ જીતશે તો અમે બહારથી સપોર્ટ કરવા માટે પણ તૈયાર છીએ.
હમ
આ વખતે ભારતીય જનતા પાર્ટી પણ ક્યાંક થોડીક અત્યારે હાલ તો એમ કહેવાય ને કોન્ફિડન્સ લેવલની સાથે એમ કહી રહ્યું છે કે ના, પશ્ચિમ બંગાળમાં પણ અમે સારું પ્રદર્શન કરવા જઈ રહ્યા છે. તો લાગે છે અત્યાર સુધીની જે સિચ્યુએશન જોવા મળી હતી તેમાં પશ્ચિમ બંગાળમાં ક્યાંક આ વખતે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય, કારણ કે પશ્ચિમ બંગાળમાં જ્યારે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે ત્યારે હિંસાના દ્રશ્યો સામે આવતા જ હોય છે. તો આ વખતે લાગે છે કે ના કંઈક આવું કંઈક થશે તેમ?
વેસ્ટ બેંગાલની બેતાલીસ સીટ છે, કદાચ આપને અતિશયોક્તિ લાગશે તો હું વીસ થી એકવીસ બાવીસ સીટ મળે ભાજપને, એલાયન્સને, તો હું નવીનતા નહીં અનુભવું. સંદેશ ખાલીમાં જે રીતના અત્યાચારો થયા, ભાજપના લોકોને માર્યા, હિન્દુ પ્રતિ ત્યાં જે રીતનું ઉર્માયું વર્તન છે, પાકિસ્તાની સોરી બાંગ્લાદેશી કેટલા લાખો લોકો ઘૂસી ગયા. તમને ત્યાંની પ્રજાની વાત કરું, થોડા વખત પહેલા એવું પણ જાણકારી મળી હતી, ત્યાંના જ લોકલ મુસ્લિમોને બાંગ્લાદેશથી આવેલા રોહિંગ્યાથી તકલીફ થઈ ગઈ છે, કારણ કે જે ઘૂસણખોરોને ઇનડાયરેક્ટ રીતે મમતા ગવર્મેન્ટે, ટીએમસીએ કે પશ્ચિમ બંગાળની પ્રવર્તમાન સરકારે સપોર્ટ કર્યો છે. એટલે અંદરના લોકો, લોકલ લોકો, હિન્દુસ્તાની લોકો, ભારતીય લોકોને, એ ચાહે મુસ્લિમ હોય કે હિન્દુ હોય, બધાને ભોગવવાનો વારો આવ્યો છે. અને એના કારણે બેતાલીસ સીટમાંથી જો ભાજપને એકવીસ બાવીસ સીટ મળે તો મને બિલકુલ આશ્ચર્ય નહીં થાય, કારણ કે સંદેશ ખાલી એમણે પોતે જ પોતાના પગ ઉપર કુહાડો માર્યો છે. અને આ વખતે થોડીક બંગાળી સ્ત્રીઓ આગળ આવી છે અને ભાજપ તરફી કે રાષ્ટ્રીય એકતા તરફી કે રાષ્ટ્રના વિકાસ તરફી કે શાંતિ અમનની વાતો કરનારી વ્યક્તિઓને પણ આ વખતે એ લોકોએ ભાજપે ટિકિટ આપી છે અને ત્યાંના લોકો એને આવકારશે તો જરાય પણ આશ્ચર્ય નહીં થાય.
બિલકુલ બિલકુલ. અત્યારે હાલની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાંથી અત્યારે હાલ તો બાબતો એ સામે આવે છે કે ના, ક્યાંક ને ક્યાંક આ વખતે ભારતીય જનતા પાર્ટીને થોડોક ફાયદો થાય તેવી શક્યતાઓ છે. અને આ બધા બધી જ પરિસ્થિતિની વચ્ચે અત્યારે હાલ એક જ બાબત સામે આવશે કે ના, આ વખતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પરફોર્મન્સ કરશે કેવું. બીજી બાજુ જ્યારે આપણે તમિલનાડુની તો વાત કરીને અન્ય બી જે સીટોની પણ વાત કરી, પણ અત્યારે હાલની જો સિચ્યુએશનની વાત કરીએ એક્ઝિટ પોલમાં ક્યાંક આંકડો અત્યારે જોવા મળે ને નિલેશભાઈ, તો ધીરે ધીરે India નો અત્યારે તો આંકડો વધી રહ્યો છે. લાગે છે કે ના, અત્યારે તો India એલાયન્સ આ પ્રમાણે આગળ વધતું રહેશે તેમ?
આપણે બધી વસ્તુ મૂકી દો, હું તમને પ્રશ્ન પૂછું છું, શું કામ India એલાયન્સ આગળ આવવું જોઈએ? એમણે એવું તો શું કામ કર્યું? એક પ્રશ્ન બધા જનતાને છે, કારણ કે આપ જાણો છો કેટલા વર્ષોથી કોઈ પણ પોલ સાચા નથી પડ્યા, એક્સક્લુડિંગ એક કે બે. બધાએ પોતપોતાની એનાલિસિસ કરી છે, બધાએ પોતપોતાની રીતે એનાલિસિસ કર્યું છે અને રિઝલ્ટ કંઈક અલગ જ આવ્યું છે. હું તમને કહું છું કે ભાજપ એક સીટથી જીતે કે સો સીટથી વધારે જીતે, અલ્ટિમેટલી ભાજપ ગવર્મેન્ટ છે, આપ સ્વીકારી લો છો. બીજી વસ્તુ, જેમ ક્રિકેટમાં તમે આખી ઇનિંગથી જીત્યા કે એક રનથી જીત્યા, જીત તો જીત છે. યસ, અહીંયા પ્રશ્ન થશે કે આકલન કરવાનું કે હું ક્યાં ઊણો ઉતર્યો કે મારી આટલા સીટ કપાણી અથવા આટલા ઓછા મત મળ્યા અથવા મારું માર્જિન ઘટ્યું. અહીંયા હું એવો એ વાત કરી રહ્યો છું કે મીડિયામાં આજ સુધી મને ક્યારેય ખબર નથી પડી કે એક પણ મીડિયાનો, આ હું મીડિયાની વાત કરું છું, ચાણક્યની નથી વાત કરતો, કે મીડિયાએ કોઈ પણ પોલ રજૂ કર્યો હોય સાચો પડ્યો હોય છેલ્લા ત્રણ ચૂંટણીમાં નથી પડ્યા. અને લોકો, આ તો તમે કીધું ને કે એક પર્ટિક્યુલર એરિયાની મતપેટી ખુલે અને એમાં એક્સ પાર્ટી ઊંચી દેખાય, પણ જ્યારે બીજી એરિયાની પાર્ટી ખુલે છે, પેટી ખુલે છે, ત્યારે આખી અલગ જ વાત હોય છે. તો આ વસ્તુને હું મારી રીતે પર્સનલ લેવલે મારું જે ગણિત છે, મને જેટલી થોડી નાનકડી સમજ પડે છે એ પ્રમાણે હું ભાજપને અને એની મંડળીને, ટોટલ મંડળી આખીને ભાજપ અલાયન્સને થ્રી એટી સેવન સીટ્સ આપી રહ્યો છું. થ્રી એટ સેવન, ત્રણસો સત્યાસી. જે લોકોએ ત્રણસો, ત્રણસો ત્રીસ, ત્રણસો ત્રણ અને બસો નેવું સુધી પણ ભાજપનું આકલન કર્યું છે. ઘડીભર એમની વાતોને મળી રહ્યો
સાઉથની આપણે વાત કરીએ છીએ, સાઉથની ચર્ચાઓ જોવા મળતી હોય છે. સાઉથમાં વધુ એક સ્ટેટની બાબત સામે આવે છે, કેરાલા. કેરલામાં એનડીએ બે થી ત્રણ સીટ અત્યારે લાવે છે, યુડીએફ સત્તરથી અઢાર સીટ લાવે તેવી શક્યતાઓ અત્યારે તો જે જોવા મળી છે.
હમ
ફરી એકવાર સ્થાનિક પક્ષ અત્યારે તો આગળ જોવા મળી રહ્યો છે કેરાલામાં. કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
જો તમે જ વાત કરી દીધી કે ગયા વખત સુધી ભાજપને કશું મળ્યું નહોતું, કે ભાજપ એન્ડ કંપનીને કઈ મળ્યું નહોતું એનડીએ ને. આ વખતે બે કે ત્રણ સીટ પોલ પોતે જ બોલી રહ્યું છે. અને પોલની જ તે આ બે અલગ અલગ બાબતો કે ઓવરઓલ એનડીએ ને નીચે ઉતારી રહ્યા છે અને India ને આગળ વધારી રહ્યા છે. અને કેરળ જેવા સેન્સિટિવ ઇસ્યુમાં જ્યાં ક્યારેય ભાજપ સફળ નથી કે ભાજપની એનડીએ સફળ નથી, ત્યાં એને તમે ત્રણ સીટ બતાવી રહ્યા છો. આ જ કોમ્પ્લિકેશન એમની અંદરની વિચારધારા પ્રગટ કરી રહ્યું છે કે they are also little bit confuse and they are not coming to the right conclusion કે એક્ઝેક્ટ શું હોઈ શકે. હા, અત્યાર સુધી તમે જે પાંચ છ સ્ટેટમાં આકલન કર્યું હોય, માનો કે જેણે પણ કર્યું છે, એમાં કદાચ એનડીએ ને વધારે દેખાતું હોય અને એનડીએ પાછળ દેખાતું હોય, પણ ઓવરઓલ ઓવરઓલ India લેવલે જ્યારે પણ બધી જ સ્ટેટનું તમે એનાલિસિસ કરશો, એન્ડ ઓફ the day એનો ટોટલ પાંચસો તેતાલીસ માંથી કોને કેટલો મળે છે ચાર જૂને ખબર પડશે.
રિપોર્ટ સામે આવ્યો છે જેમાં એનડીએનો આંકડો અત્યારે હાલ તો સામે આવ્યો છે. એનડીએ બસો એક્યાસીથી ત્રણસો પચાસ જોવા મળી રહી છે. બીજી બાજુ સામે India ની વાત કરીએ તો તે એકસો પિસ્તાળીસથી બસો એક સુધીની અત્યારે હાલ તો જોવા મળી રહી છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ? ક્યાંક આંકડો તમારાથી જ એમ કહેવાય તો થોડોક અત્યારે તો સિમિલર જોવા મળી રહ્યો છે.
દેખો, મેં આપને તમારું સ્ટેટમેન્ટ આવ્યું પહેલા કીધું કે લોકો બસો નેવું થી ત્રણસો ત્રીસ સુધી આકલન કરી રહ્યા છે. એમાં જ તમારા તે સ્ટેટમેન્ટ સામે બસો એક્યાસી થી ત્રણસો પચાસ સીટ. This may very. આ તો હવે તમે મને કહો, કોઈ પણ જગ્યાએ જ્યાં સર્વે થતો હોય, પર્ટિક્યુલર મેં સર્વે કર્યો હોય, તો હું જે કોઈ જગ્યાએ વિસ્તારમાં જઈને હું સર્વે કરું છું, એક સેમ્પલ ટેસ્ટ છે. ઓવરઓલ તો મેં આખી દુનિયાનો ટેસ્ટ નથી લીધો, આખી દરેક જનતાએ જઈને વાત નથી કરી, એ શક્ય પણ નથી. પણ મારી અનુકૂળતાએ મને જે એરિયા પસંદ કર્યો ત્યાં મેં એનાલિસિસ કર્યું. That doesn't mean કે that should be the result or implication or એના પરિણામ આવવાની સંભાવના, સમીકરણ, ઇક્વેશન ત્યાં રહે. દરેક એનાલિસ્ટે પોતપોતાની રીતે એનાલિસિસ કર્યું હોય છે અને ઘણા તો રેડીમેડ બેઠક પણ પોતાની મેળે ગોઠવી લેતા હોય છે કે દાખલા તરીકે ભાઈ યજ્ઞભાઈ આટલા આટલી સીટ કીધી એટલે હવે પછીની ડિબેટમાં હું પણ યજ્ઞભાઈના કોટ કરીને બીજી કોઈ ડિબેટમાં આટલા આટલા નંબર આપીશ. આવું જ એનાલિસ પેલી જે તે કોઈ સર્વે કરનારી સંસ્થા હોય, પણ સર્વે કરનારી સંસ્થા એ માનો કે Gujarat માં તમે સર્વે કરો છો તો પર્ટિક્યુલર અમદાવાદમાં સર્વે કરો, અસારવામાં સર્વે કરો, બોડકદેવનો સર્વે કરો, ઘાટલોડિયાનો સર્વે કરો, જુહાપુરાનો, આવું બનતું હોય છે ખરું? કોઈ પણ સર્વે સંસ્થામાં નોર્મલ નથી થતું હોતું. અને એ જ વસ્તુ વાત છે કે મારા વિચાર, પોઈન્ટ ઓફ વ્યૂ, હું એનાલિસ્ટ તરીકે કે જે તમે કીધું ને પોલ પોલ તરીકે ડિક્લેર કરું છું અને એટલે એ સાચા નથી ઠરતા.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો ક્યાંક હવે ક્યાં અલગ અલગ આપણે સ્ટેટની વાત કરીએ, અલગ અલગ સ્ટેટ અત્યારે તો ઘણી બહુ જ મહત્વની વસ્તુ અત્યારે તો દર્શાવતા આવતા હોય છે. સાથે નિલેશભાઈ, એક બહુ જ મહત્વની બાબત એ પણ, મહારાષ્ટ્રની વાત કરી, યુપીની વાત કરી, દિલ્હીની વાત કરી, જમ્મુ કાશ્મીર હોય કે પછી અન્ય એવા જે જે સ્ટેટ પણ હોય આપણે તેની પણ વાત કરી. આ બધાની વચ્ચે ક્યાંક એક બાબત અત્યારે એ પણ સામે આવે છે ને કે ચલો ક્યાંક સાઉથમાંથી થોડોક ફાયદો થશે તો નોર્થમાં થોડુંક આ વખતે ભારતીય જનતા પાર્ટીને નુકસાન પણ થશે તેવું લાગે છે, કારણ કે રામ મંદિરનો મુદ્દો હતો ના નહીં, એ પણ એટલો ટચ થયો નથી. બીજી બાજુ એનઆરસી સીડબલએની વાત કરી, એ પણ અત્યારે તો એટલું બધું જોવા મળ્યું નથી. એટલે લાગે છે કે ના નોર્થમાં અત્યારે થોડું ઘણું ક્યાંક નુકસાન જોવા મળશે તેમ.
જો હવે એકવાર આપમાં આપની સરકાર રચીને લોકો આત્મમંથન ન કરે ફરીવાર એ રિપીટ કરે, અહીંયા મારે કોઈ વ્યક્તિગત વાત નથી, પણ એક વાર મેં યજ્ઞભાઈને નાણી જોયા હોય, ચકાસી જોયા ને છતાંય તે એમના અમુક લૂપહોલ્સને હું ધ્યાન આંખે આડા કરીને ફરીવાર યજ્ઞભાઈને હું એ જગ્યા ઉપર બેસાડું તો યજ્ઞભાઈ જે કહે પછી મારે માનવું પડશે. આ જનતાની મેં વાત કરી કે પર્ટિક્યુલર સંસ્થાની વાત કરી. હવે રાષ્ટ્રીય કક્ષાએ ભાજપને આપણે મત નથી આપવો, માની લીધું, ચલો એઝ અ મતદાર, તો મારી આગળ બીજો શ્રેષ્ઠ ઓપ્શન કોણ છે? નેશનલ લેવલની વાત કરું છું, સ્થાનિક લેવલની હું વાત કરું છું કે અકાલી દળ હોય, આપ હોય કે મહારાષ્ટ્રમાં શિવસેના હોય, પણ એ નેશનલ અલાયન્સ કે નેશનલ પાર્ટી તો નથી ને. તો તમે જો નેશનલ પાર્ટીમાં પ્લેયર તરીકે કોણ છે ભાઈ? ડીએમકે મોટું માથું કહેવાય કે કોંગ્રેસ મોટું માથું કહેવાય કે ભાજપ મોટું માથું કહેવાય? એની જોડે કોની જોડે કોણ સંકળાયેલું છે? આપણે જે સામાન્ય જીવનમાં જોઈએ કે કન્યા કે વરરાજા લાવીએ છીએ એ કયા કુળમાંથી આવે છે, એનો સમાજમાં શું સ્ટેટસ છે, કયા સમાજમાં છે, એ સામાજિક એમની લાઈફસ્ટાઈલ શું છે, એ જોઈને જયારે આપણે કન્યા કે મૂર્તિઓ પસંદ કરતા હોઈએ છીએ તો મને નથી લાગતું કે મતદાતા હોય એમને જ મત આપી દેતા હોય.
વાત છે. એક છેલ્લો પ્રશ્ન, Gujarat માં આ વખતે કોંગ્રેસ ખાતું ખોલી શકશે કે નહીં?
મારી દ્રષ્ટિએ હા.
અચ્છા, કેટલી સીટ ઉપર તો?
ટુ બી પ્રિસાઇઝ સાબરકાંઠા, બનાસકાંઠા બે.
સાબરકાંઠા, બનાસકાંઠા, ક્યાંક સુરેન્દ્રનગરની પણ વાત અત્યારે તો સામે આવતી હતી.
એમ તો આણંદની વાત ચાલે છે, વલસાડની વાત ચાલે છે, માડમ જામનગરની વાત ચાલે છે. હું તો ટુ બી પ્રિસાઇઝ બે સીટમાં મને બહુ ગટ ફિલિંગ કહી રહ્યું છે કે બંનેમાં કોંગ્રેસ પોતાનો એન્ટ્રી કરે છે.
બિલકુલ બિલકુલ. અને સાથે જ હવે જોવાનું એ રહ્યું કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે. ચૂંટણી તો અત્યારે હાલ પૂર્ણ થઈ ગઈ, હવે બાબત આવે છે રિઝલ્ટની. આ વખતે રિઝલ્ટ કેવું આવશે, એક્ઝિટ પોલના આંકડા કેવા આવશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે નિલેશભાઈ, આપનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ આપશો. નમસ્કાર.